ગુજરાતમાં દાડમ એ મહત્વનો બાગાયતી પાક છે. ઉત્તર ગુજરાતમાં કચ્છ બાદ હવે સૌરાષ્ટ્રના હળવદ વિસ્તારમાં પણ દાડમનું મોટા પ્રમાણમાં વાવેતર થવા લાગ્યું છે. દાડમ ખૂબ જ સેન્સિટિવ પાક ગણાય છે. દાડમમાં નાના બાળકની જેમ માવજત કરવામાં આવે તો ધાર્યું ઉત્પાદન લઈ શકાય છે. આવા દાડમની ખેતીમાં રણમલપુરના એન્જિનિયર ખેડૂતોએ કેવી રીતે આવકની કમાલ કરી તે નિહાળીએ કૃષિ વિશ્વમાં.
દાડમની ખેતીમાં રણમલપુરના ખેડૂતે રડી આવક. 70 વીઘામાં દાડમની ખેતી કરી અને બનાવી આગવી ઓળખ. એન્જિનિયરિંગનો અભ્યાસ કરી અને પુત્રે ખેતીમાં કરી કમાલ. હળવદના એક્સપોર્ટ ક્વોલિટીના દાડમની વિદેશમાં થઈ રહી છે નિકાસ. દાડમ એ ત્રણેય સિઝનમાં આવતું ફળ છે. એક સમયે ગુજરાતમાં અન્ય રાજ્યમાંથી દાડમ આવતા, પરંતુ ઉત્તર ગુજરાત, કચ્છ બાદ હવે હળવદ વિસ્તારમાં પણ દાડમની ખેતી થવા લાગી છે. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના પ્રગતિશીલ ખેડૂતો દાડમની ખેતીમાં દબદબો ધરાવી રહ્યા છે. રણમલપુરના રાકેશભાઈ મનસુખભાઈ પટેલ કે જેઓએ ઈસી એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી નોકરીના બદલે ખેતીને પોતાનો બિઝનેસ બનાવ્યો છે. વડીલોપાર્જિત જમીનમાં મોટા ભાઈ બિપિનભાઈની સાથે મળી અને 70 વીઘામાં દાડમની ખેતી કરી છે, જેમાં અત્યારે 40 વીઘામાં 3200 રોપા પરથી ઉત્પાદન ચાલુ છે. દાડમની ખેતીમાં મળેલી સફળતા બાદ વધુ 30 વીઘામાં નવા 3000 રોપાનું વાવેતર કરેલું છે.
મેં 2015ની સાલમાં એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યો. પછી મેં વિચાર કર્યો કે આપણે નોકરી અથવા વ્હાઇટ કોલર જોબ અથવા વ્હાઇટ કોલર બિઝનેસ ચાલુ કરવો, તો એના કરતાં અમારે બાપદાદાની જમીન પહેલેથી જ હતી, તો અમે વિચાર કર્યો કે બાપદાદાની જમીનમાં જ આપણે કંઈક નવું કરી તો જેથી કરીને આપણને નોકરી અને વ્યવસાય કરતાં વધારે બેનિફિટ રહે. એટલે એના માટે પહેલેથી જ મારો ભાઈ, મોટા ભાઈ ખેતીમાં જોડાયેલા હતા, એટલે અમે બંને સાથે મળીને નક્કી કર્યું કે આપણે ખેતીમાં કંઈક નવું કરી. પછી અમે માર્કેટમાં ઘણું બધું વિચાર્યું, જાણ્યું અને જોયું, અને પછી અમે બંને ભાઈ એ નિર્ણય ઉપર પહોંચ્યા કે આપણે બાગાયત પાક દાડમનું વાવેતર કરવું.
રણમલપુરના રાકેશભાઈએ વડીલોપાર્જિત જમીનને ધંધાની દ્રષ્ટિએ ડેવલપ કરવા માટે બાગાયતી ખેતીમાં દાડમનું આધુનિક ઢબે વાવેતર કર્યું. દાડમ વિશે માહિતી મેળવી તેના ટિશ્યુ રોપાઓની પસંદગી ઉતારી. વર્ષ 2016માં 1200 જેટલા દાડમના રોપા લગાવી અને નવો અખતરો કર્યો હતો.
દાડમની ખેતીમાં સફળતા મળતા નવું વાવેતર વધારી દીધું. શરૂઆતમાં દાડમમાં 13 ફૂટ બાય 9 ફૂટનું અંતર રાખી અને વાવેતર કર્યું હતું. એ પછી અનુભવે નવા વાવેતરમાં 15 ફૂટ બાય 9 ફૂટનું અંતર જાળવ્યું છે. ભગવા સિંદુરી વેરાયટીના ટીશ્યુ રૂપા તેમજ ગુંટી કલમ એમ બંને પ્રકારે વાવેતર કર્યું છે. દાડમમાં ત્રીજા વર્ષે ઉત્પાદન લેવાનું શરૂ થાય છે. આજે 70 વીઘામાં દાડમની ખેતીમાં મેનેજમેન્ટ કરી અને તેના મીઠા ફળ લઈ રહ્યા છીએ. એક્સપોર્ટ ક્વોલિટીના દાડમ તૈયાર કરતા બાંગ્લાદેશ અને દુબઈના વેપારીઓ વાડીએ બેઠા દાડમની ખરીદી કરી જાય છે. દાડમના પાકમાં બહારનું ખાસ મહત્વ રહેલું છે. રાકેશભાઈ જૂન મહિનાથી બહારની માવજત લેવાનું ચાલુ કરે છે. દાડમમાં ત્રણેય સિઝનમાં ઉત્પાદન ચાલુ રહે એ પ્રમાણે પ્લોટિંગ કરી અને બહારની માવજત લેવામાં આવે છે. 2 વર્ષમાં દાડમની 3 સિઝનનું ઉત્પાદન મળે છે. દાડમના પાકમાં પાણી અને ખાતરનું સ્કેડ્યુલ બનાવી અને ટાઈમિંગ સાથે માવજત કરવાની રહે છે. દાડમના પાકમાં ફ્લાવરિંગ તબક્કે ખાસ ધ્યાન આપવું પડે છે. દાડમમાં અલ્ટરનેરિયા સહિતની ફૂગની સમસ્યા પણ વધારે રહે છે. આ સિવાય થ્રિપ્સ અને ઈયળના ઉપદ્રવ હોય એના માટે દવાનો છંટકાવ કરવો પડે છે. દાડમમાં ફ્લાવરિંગ લગાવ્યા બાદ ફળ ધારણ થાય એટલે આખા છોડને ગ્રો કવર કરવામાં આવે છે. આનાથી બાહ્ય વાતાવરણથી પાકને બચાવી શકાય છે. ફળ ઉપર સનબર્નનો પ્રોબ્લેમ પણ અટકાવી શકાય છે.
એક સેન્સિટિવ પાક છે. જે રીતે નાના બાળકનો ઉછેર કરવો એ જ રીતે દાડમનું ખૂબ જ દિવસ રાત ધ્યાન રાખવું પડે છે. જે રીતે એક બિઝનેસમેન એનો બિઝનેસ વધારવા માટે દિવસ રાત એક કરીને ખૂબ જ મહેનત કરે છે, એવી જ રીતે દાડમના પાકમાં પણ વધારે સારું ઉત્પાદન અને વધારે સારું વળતર મેળવવા માટે દિવસ રાત મહેનત કરવી પડે છે. એક ખૂબ જ સૂક્ષ્મ આયોજનથી અમે આગળ વધતા હોઈએ છીએ. દવા, ખાતર, પાણી વગેરેનું એક ખૂબ જ અગત્યનું આનું આયોજન કરીને અમે દાડમના પાકમાં આગળ વધીએ છીએ અને જેથી કરીને અમારે ખૂબ જ સરસ એક્સપોર્ટ ક્વોલિટીનો માલ અમે અહીંયા તૈયાર કરીએ છીએ. અમે માર્કેટમાં જ એ રીતે આપણા માલની એક વાત પ્રસરી ગઈ છે કે ખુદ વેપારી જ અમારી વાડીએ આવીને અમારો માલ અહીંયાથી જ પેકિંગ કરીને લઈ જાય છે.
દાડમના પાકમાં ત્રીજા વર્ષથી પદ્ધતિસરનું ઉત્પાદન શરૂ થવા લાગે છે. વર્ષ 2016માં વાવેતર કરેલા દાડમમાં એક છોડ દીઠ 45 કિલો જેટલું ઉત્પાદન લઈ ચૂક્યા છે. ત્રીજા વર્ષે પહેલી વખતના ઉત્પાદનમાં નાના છોડ પર 20 કિલો એવરેજ ઉત્પાદન લીધું છે. આ વર્ષે દાડમનું કુલ 6 લાખ કિલોનું વેચાણ થવાનો અંદાજ છે. દાડમમાં 70 રૂપિયાથી લઈ અને 100 રૂપિયા ભાવ પણ મળ્યું છે. દાડમમાં ઇથેરલ છાંટ્યા પછી વેચાણ સુધીમાં એક ઝાડ દીઠ 300થી 400 રૂપિયા જેટલો ખર્ચ આવે છે. એની સામે ઝાડ દીઠ 1000થી 2000 રૂપિયા સુધીની આવક મળે છે.
દાડમનો પાક એક ખૂબ જ સેન્સિટિવ પાક છે. જે રીતે બિઝનેસમેન પોતાનો બિઝનેસ વધારવા માટે દિવસ રાત મહેનત કરે છે, એ જ રીતે દાડમના પાકમાં આપણે વધારે ઉત્પાદન મેળવવા માટે ખૂબ જ મહેનત લાગે છે બીજી ખેતી કરતાં. તો દાડમના પાકમાં અમે એક પૂર્વ આયોજનથી ચાલીએ છીએ. એમાં ખાતર, દવા અને પાણીનું એક અગત્યનો ભાગ હોય છે. તો એ મુજબ અમે આગળ વધીએ છીએ અને અમારે એક્સપોર્ટ ક્વોલિટીના દાડમના પાકનું ઉત્પાદન થાય છે. મારે 7 વર્ષ જૂના ઝાડમાં મેક્સિમમ અમે 45 કિલો સુધી દાડમનું ઉત્પાદન લીધેલું છે અને બીજા 10 એકરમાં અમારે પહેલાં જ ઉત્પાદનમાં 20 કિલો સુધીનું અમારે ઉત્પાદન આવ્યું છે. અને અમારે 1 કિલોના 70 રૂપિયાથી ચાલુ કરીને 100 રૂપિયા સુધી પણ અમે ભાવ લીધેલો છે.
રણમલપુરના રાકેશભાઈએ એન્જિનિયરિંગ કર્યા પછી નોકરીના બદલે ખેતીને ધંધાની દ્રષ્ટિએ અપનાવી અને કમાણીનું સાધન બનાવી લીધું. બાગાયતી પાક દાડમની ખેતીમાં રૂટીન પાક કરતા પૈસા સારા મળે, પરંતુ એમાં માવજત પણ એ જ પ્રમાણે કરવી પડે છે. મોરબીથી હર્ષિત પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.